નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે પણ મગફળીમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. ડૂમ નંબર ત્રણ આખો ફૂલ ભરાઈ ગયો છે. ત્યારબાદ ડૂમ નંબર બેમાં મિત્રો સારી એવી આવક જોવા મળી રહી છે. પાલમાં પણ સારી આવક છે. અને મિત્રો હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ડબલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ફૂલ સ્પીડથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો બજાર તો સારું જ છે મિત્રો. જે સુપર વજનવાળી મગફળી છે જીવી જેમ કે તેના ભાવ મિત્રો ચૌદસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પિસ્તાલીસ, પચાસ, તેર પચાસ, પંચાવન, સાઠ, તેર સાઠ, પાંસઠ. હાલ ભાઈ, તેર સાઠ માં દરબાર.
તેરસો ને એકસઠ જીવી છે, વજનમાં સારી છે. તેરસો ને એકસઠ, અમુક ડંકવાળું છે મિક્સમાં. જુઓ તેરસો એકસઠ જીવીસ.
પંચાણું, ચૌદસો, તેરસો નું કયું?
તેરસો ને છન્નું જેવી સુપર વજનમાં, ચૌદસો ની બીટ હતી, તેરસો ને છન્નું વજનમાં સારી.
તેર પચીસ, તેર પચીસ લખો ભાઈ. કોનું દરબાર?
તેરસો ને પચીસ જેવી વજનમાં થોડીક સારી છે. તેરસો ને પચીસ જેવી વકલે મોટો છે.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, અગિયારસો.
અગિયારસો ને એકસઠ, ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં હાવ હળવી, અગિયારસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. વજનમાં હાવ હળવી. તેરસો ને એકાણું જીવી છે, તેરસો ને એકાણું. વજનમાં બહુ સારી, બેસ્ટ ક્વોલિટી, વજનમાં બહુ સારી છે હો, અને વકલે મોટો છે.